મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 21 નવેમ્બર 2025 શુક્રવારથી લઈને તારીખ 19 ડિસેમ્બર 2025 શુક્રવાર સુધી ચાલતો માસ માગશર માસમાં મહાત્મ્ય વિશે શું કરવું, શું ન કરવું, આ માસ ઈષ્ટદેવ કોણ છે, આ માસમાં કયા દેવની પૂજા ઉપાસના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે કે માગશર માસમાં માગશર શીર્ષો અહમ, અર્થાત મહિનામાં હું માગશર શીર્ષ કે માગશર માસ હું સ્વયં જ છું. ભગવાન શ્રી કૃષ્ણ આ વચન છે, માટે આ માગશર માસના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ છે. ભગવાન શ્રી કૃષ્ણની સાથે માતા મહાલક્ષ્મી અને તુલસી માતાની પૂજા ઉપાસના, ભગવાન શ્રી વિષ્ણુ પૂજા ઉપાસના પણ શુભ ફળ દેવાવાળી છે. માગશર માસ 12 માસમાં સર્વશ્રેષ્ઠ માસ કહેવાય છે, જેને અગહન માસ પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવો આ માસ મોક્ષ આપનાર છે. કહેવાય છે કે આ માસમાં દેવતાઓ પૂજાની સાથે પિતૃઓની પૂજા કરવામાં આવે છે, મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે. 27 નક્ષત્રોમાં મૃગશિરા નક્ષત્રની યુક્ત આ માસની પૂર્ણિમા હોય છે, એટલા માટે પણ આ માસને માર્ગશીર્ષ માસ કહેવાય છે. માર્ગ અર્થાત રસ્તો અને શીર્ષ એટલે અર્થાત શીર્ષ મસ્તક. મહિનામાં જે સૌ ઉત્સવમાં ઉચ્ચતમ માસ આવે છે, જેનું મસ્તક આપણે કહીએ છીએ એને ઊંચું ઊંચું છે જે માગશર માસ. માગશર માસમાં સ્નેહાદાન જપ પણ ઘણો મહિમા છે. આ માસમાં પ્રતિદિન પવિત્ર નદી જેવા ગંગા, યમુના આદિ જે પવિત્ર તીર્થ સ્થાન છે તેનું સ્મરણ કરીને ઘેરે પણ સ્નાન કરવામાં આવે છે. લક્ષ્મી પણ લક્ષ્મી નારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. પ્રતિદિન સ્નાન પછી સૂર્યદેવને અર્ઘ્ય આપવી જોઈને પૂજન કરવું જોઈએ. ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના મંત્રનો જપ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુના 1000 નામનો પાઠ કરવો અને પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન કરવાથી પિતૃઓને મુખ્ય દ્વાર પર દીપદાન કરવાથી, દીપક પ્રગટાવવાથી ઘરમાં સંસ્કાર સંસ્કારાત્મ જળવાઈ રહે છે. પીપળાના વૃક્ષની નજીક અથવા પીપળાના વૃક્ષ નીચે દીપદાન કરવાથી પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે. માટે દીપદાન કરવાનું પણ કલ્યાણ થાય છે, ભાગ્ય ઉદય થાય છે. નિત્ય અને એક દીપક મંદિરમાં જઈને પ્રગટાવવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે, પાપોને નાશ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. માટે મહા માગશર માસનું એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણની વાણી ગીતાનો નિત્ય પાઠ કરવો શુભ મનાય છે. જો સંપૂર્ણ ગીતાનો પાઠ ન થાય તો એક શ્લોક કે અડધો શ્લોક પણ વાંચવો જોઈએ, સાંભળવો જોઈએ. કારણ કે આ માસમાં જ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીનો ઉપદેશ આપેલો અર્જુનને, એટલા માટે ગીતાજીનું જ્ઞાન અવશ્ય કરવું જોઈએ. આ માસમાં સાત્વિક ભોજન આહાર લેવો જોઈએ, સાત્વિક જાળવવી રાખવી જોઈએ, સંયમ નિયમ સાથે રહેવું જોઈએ, કોઈની સાથે ઝઘડવું, વિવાદ આદિ કરવું ન જોઈએ, ગુસ્સો, ઈર્ષા આદિ દુર્ગુણોથી દૂર રહેવું. માગશર માસમાં મીરા વ્યસન આદિનું સેવન ત્યાગવું જોઈએ. માગશર માસનું મુખ્ય જે તહેવાર છે તેના વિશે પણ આપણે જાણી લઈએ. માગશર સુદ એકમથી આ માસ શરૂ થાય છે અને અમાવસ્યા પૂર્ણ થાય છે. જ્યારે માગશર માસ શરૂ થાય છે ત્યારે તહેવારોમાં વિનાયક ચતુર્થી આવે છે. માગશર માસની શુદ્ધ પક્ષની છઠ્ઠી તિથિ અન્નપૂર્ણા વ્રત લેવાય છે અને માગશર માસની એકાદશી મોક્ષદા એકાદશી આવે છે. મોક્ષદા શરણ દેનાર છે, એટલા માટે માગશર માસને મોક્ષ મહિનાનો તરીકે ઓળખાય છે. માગશર માસમાં અખંડ દાસથી આવે છે, પ્રદોષ વ્રત આવે છે. માગશર માસની પૂર્ણિમા એટલે કે દત્ત જયંતિ ભગવાન દત્તાત્રેયનો જન્મ ઉત્સવ મનાવાય છે. વદ પક્ષની સંકટ ચતુર્થી વ્રત આવે છે અને માગશર માસની વદ પક્ષની એકાદશી એટલે કે સફલા એકાદશી, જીવનમાં સફળતા દેનારી આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. આ માસની વદ પક્ષની તેરસની તિથિ એટલે કે પ્રદોષ વ્રત અને માસની અમાવસ્યાનું દર્શન, અમાવસ્યા પાવાગઢ યાત્રા થાય છે. આ અમાવસ્યાના દિવસે પિતૃ તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરાય છે. શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરાય છે, સંભળાય છે તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે, પિતૃને મુક્તિ મળે છે અને ભક્તોને આ માસમાં વ્રત ઉપવાસ કરી શકે છે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના મંત્ર જાપ પણ કરી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અર્ચના કરી શકે છે. જે ભક્તો ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે ફોટો પોતાના ઘરમાં મંદિરમાં બિરાજમાન કરવા માગતા હોય એ તેઓ પણ આ માગશર માસમાં ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ લઈને સ્થાપિત કરવા ઘર મંદિર કરી શકે છે. અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવો માગશર માસ છે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત નિત્ય વર્ષની જ રહે છે એવો આ માસ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. ભગવાન શ્રી કૃષ્ણનો મંત્ર છે વસુદેવે જરૂર વાસુદેવે કંસારુણમ મર્દન દેવકી પરમાત્મનમ શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ. ઓમ દેવકી નંદન વિન્હે વાસુદેવાય ધીમહિ તત્ કૃષ્ણ પ્રચોદયા. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે.